નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કેજરીવાલ અને ભગવત માનનું વડોદરામાં ભવ્ય સ્વાગત. 300 વર્ષમાં ભાજપનો અહંકાર, ભ્રષ્ટાચાર વધ્યો. ગુજરાતમાં નકલી દૂધ, દારૂ વેચાય છે, અમે અવાજ ઉઠાવીશું: કેજરીવાલ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માનનું 22 જુલાઈના વડોદરા એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, વડોદરા પ્રમુખ અશોક ઓઝા, લોકસભા પ્રમુખ વિરેન રામી અને નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આજે રાત્રિ રોકાણ બાદ આવતીકાલે બુધવારે કેજરીવાલ અને ભગવત માન મોડાસા જશે, જ્યાં તેઓ કિસાન સંમેલનમાં ભાગ લેશે અને ગુરુવારે ડેડિયાપાડામાં આદિવાસી સંમેલનમાં ભાગ લેવા માટે જશે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. આ 30 વર્ષમાં એમનો અહંકાર અને ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો છે. અત્યારે પશુપાલક, ખેડૂત બોનસ અને દૂધના યોગ્ય ભાવ મેળવવા માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. તેમની ઉપર ખરાબ રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને આંસુ ગેસના સેલ છોડવામાં આવ્યા. તેમની ઉપર દમન કરવામાં આવ્યું, જેના કારણે એક ખેડૂતનું મોત થઈ ગયું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના લીડર ચૈતર વસાવા આદિવાસીઓના મોટા નેતા છે. તેઓ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવતા હતા, જેથી તેમની ધરપકડ કરીને તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા. જે કોન્ટ્રાક્ટર છે, ભ્રષ્ટાચારી છે, તેઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. અવાજ ઉઠાવવા અને ગુજરાતના લોકોના પક્ષમાં બોલવા માટે હું અને ભગવંત માન આવ્યા છીએ. અમે મોડાસા અને ડેડિયાપાડામાં રેલી કરીશું અને લોકો સાથે વાત કરીશું. ગુજરાતમાં નકલી દૂધ અને નકલી દારૂ વેચાય છે, તેના માટે અમે અવાજ ઉઠાવીશું. પંજાબના મુખ્યમંત્રી ભગવત માને જણાવ્યું હતું કે સૌથી પહેલાં ગુજરાતના લોકોને આભાર. ચૂંટણી અમે પછી અમે પહેલી વાર આવ્યા છીએ. ગોપાલ ઇટાલિયાએ ભારે મતોથી જીતાડ્યા. એક તરફ 30 વર્ષ જૂનું તાનાશાહી રાજ છે, બીજી તરફ 10 વર્ષ જૂની પાર્ટી છે. લોકોમાં સંકેત એ જાય છે કે નવી જનરેશન બદલાવ ઈચ્છે છે. ગુજરાતના લોકો પર જુલમ ગુજરાત સરકાર કરે છે એને અમે તેના માટે આવ્યા છીએ, કારણ કે કોંગ્રેસ તેમની સાથે મળેલી છે. કોંગ્રેસને તમે વિપક્ષ ન સમજશો. હવે વિપક્ષ આમ આદમી પાર્ટી રહેશે અને અમે વિપક્ષ તરીકે લોકોનો અવાજ ઉઠાવીશું, જેથી કરીને લોકતંત્રને બચાવી શકાય.
વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી અને દાદાગીરી કરી રહી છે. ડેડિયાપાડામાં ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો તો ખેડૂતો પર દમન કરાવીને એક નિર્દોષને બે મોત મારવામાં આવ્યા છે. આવા સમયે ગુજરાતની જનતા સાથે ખંભે ખંભો મિલાવીને સાથ આપવા માટે કેજરીવાલ અને ભગવત માન 2 દિવસની મુલાકાતે ગુજરાત આવ્યા છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે ગુજરાતે વર્ષો પછી આમ આદમી પાર્ટી અને માન સન્માન આપ્યું છે, જેથી કેજરીવાલ અને ગુજરાતનો સંબંધ વધારે ગાઢ બન્યો છે. તેઓ ચૂંટણી માટે આવ્યા નથી. ખોટું કરનારા બધા લોકો ભાજપમાં છે. ચોરી, લૂંટફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, દારૂ વેચવો, ડ્રગ્સ વેચવું, જમીન પચાવી પાડવી અને જમીન માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ચૈતર વસાવાએ કાંઈ ખોટું કર્યું નથી, તેમની સાથે ખોટું થયું છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, જમીન, પાણી, રોડ અને જમીનના મુદ્દે તેઓ ભાજપ સામે બેખૌફ બનીને લડે છે. ભાજપે ચૈતર વસાવાને જેલમાં પૂરીને આદિવાસી સમાજને ચૂપ કરાવવાની કોશિશ કરી છે, જેની સામે કેજરીવાલના નેતૃત્વમાં અમે લડીશું. Botad Dastak news, LD Makwana, Botad.